છોટુભાઈ વસાવા પર અભદ્ર ટીપ્પણીના વિરોધમાં બીટીપીના હોદ્દેદારોએ દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. આજરોજ તારીખ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના મંગળવારના રોજ વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની નામના વ્યક્તિએ જે રીતે આદિવાસીઓના મસીહા અને બીટીપી પાર્ટીના સંયોજક આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને બીટીપીના રાષ્ટ્રીય પ્રમુખ માનનીય શ્રી મહેશભાઈ વસાવા સાહેબ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલ છે, સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કરેલ છે, તેના વિરોધમાં દાહોદ જિલ્લા બીટીપી બીટીટીએસ દ્વારા રાજ્યપાલને સંબોધી દાહોદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બીટીપી ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેળા, ક્રિષ્ના ચારેલ અને દાહોદ જિલ્લાના બીટીપી બીટીટીએસના હોદ્દેદાર, કાર્યકર્તા, સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.